સુપ્રભાત, નમસ્કાર, welcome.
jay shiyaram. તો અમારા વ્લોગમાં તમારો હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. જય સિયારામ ફેમિલી મિત્રો. તો આ વેલ છે ને એ પાંડુરંગની વેલ આવે ને એવી જ આ વેલ આવે છે અને ફૂલ પણ એવા જ આવે છે. પણ આને એક છે ને નવીનતા એવી છે કે આને ફળ સરસ મજાના આવે છે ને આ ફળનું શરબત બને ને એ શરબત બનાવો એટલે તમે ફ્રૂટી ભૂલી જાઓ. હા, ફ્રૂટી આપણે પીને એની કરતાં સરસ મજાનું આનું શરબત બને અને મહેમાનને શરબત પાવ એટલે એ પણ એમ કહે કે આ તો વેલ મારે લઈ જવી છે, આનો રોપ હોય તો મને આપો. હા, સરસ મજાનું આનું શરબત આવું બને છે. હા મિત્રો, તો આજ મારે તમને આ શરબત છે ને બનાવીને કઈ રીતે બને છે ને આ હંધી સ્ટેપ બાય સ્ટેપ હંધી વિગતવાર મારે તમને આ હંધી જણાવવાનું છે. ને પછી તમારે જો આના રોપા જોતા હોય તો તમે મારી પાસેથી લઈ જઈ શકો છો, બી પણ લઈ જઈ શકો છો અને રોપા પણ લઈ શકો છો અને એ પણ ફ્રીમાં હો ભાઈ. હા, તો તમે અમારા વ્લોગ જોતા રહેજો, જાણતા રહેજો. જય સિયારામ.
ફેમિલી મિત્રો જોઈ શકો છો, જો આ કૃષ્ણ ફળ છે, જુઓ તમે, આ કૃષ્ણ ફળ છે ને આ પાંડુરંગ પાંડુ વેલો હોય ને એવો જ વેલો થાય, ફૂલે એવા જ આવે, પણ આને ફળ આવે ને એને ફળ ન આવે. તો આ સરસ મજાનું આ કૃષ્ણ ફળ, આનું તમે શરબત બનાવો ને તો મસ્તીનું ફ્રૂટી જેવું થાય, ફ્રૂટીને પણ ભૂલી જાય એવું સરસ મજાનું. હા મિત્રો, સરસ મજાનું ફ્રૂટી જેવું શરબત થાય છે. ને જો તમારે શરબત કરવું હોય તો 4-5 નંગ મોકલાવો મારા વાલા. હા.
એક અવસ્થા એ પૂરી કાઢી और उसके પીછે રહી સાત્વિક વ્યવસ્થા કરી.
jay shiyaram family મિત્રો, તો અત્યારે મારે આ શરબત કઈ રીતે બને ને આ હંધું કેવું બને ને હું હું નાખું ને આ રીત હંધી મારે તમને ફેમિલી મિત્રો, તો જો તમે આ ફળને છે ને સાકુ વડે બે ભાગ કરી નાખવાના. હા, જોઈ શકો છો, જો તમે નિહાળી શકો છો કે જો આપણે આ બે ભાગ કર્યા. હવે આમની અંદર જે બી છે ને, બી ગરીબ, આ જુઓ તમે, આ હું તમને બતાવું છું. આ બીજને આ ગરીબ છે ને એને સમસી વડે, હા સમસી વડે આવી રીતે કળશામાં લઈ લેવાનું સાફ કરીને. જુઓ તમે, આ જો આ ખાલી ખોખું, બરોબર? હા, તો આપણે આ બી છે ને, જો આ બીજું ફાડું છે, તો આની અંદર જે કાંઈ બી ને ગરીબ ને જે કાંઈ હોય ને એ હંધુય આપણે સમિશ્ય કરીને આ કળશામાં અથવા તો તપેલીમાં કોઈ પણ વાસણમાં તમારે જે કાંઈ આ ફળ 2 3 4 જે જેટલા મહેમાન હોય એ પ્રમાણે સુધારવાના ને એ આ હંધાઈ ગરીબ જો તમે નિહાળી શકો છો નજરે. આવી રીતે આપણે સમસીથી આ કળશામાં જો આ, હા મિત્રો, જો આ કળશામાં ગરીબ હંધો આપણે લઈ લીધો, લઈએ છીએ. હા મિત્રો, જુઓ તમે. હાલો મિત્રો, તો જો આપણે આ બે ફળના ગરીબ આપણે આ કળશાની અંદર લઈ લીધા છે. જય સિયારામ મિત્રો, તો આ જો આપણા કળશામાં જે આ ગરીબ લીધો ને એમાં જોતા પૂરતી આપણે પાણી નામશું. અને આ ગરીબ છે ને આ હંધોય અંદરનું આ ખાટું બહુ હોય એટલે એમાં પછી આપણે મોરસ ભેળવવાની, મોરસ ખાંડ હાકર, એમ આપણે ખાંડ કહીએ, મોરસ કહે ગામડામાં. તો આ મોરસનું પાણી કરીને આપણે મસ્તીનું બને ને એવું ખાટું મીઠું કરવાનું છે.
હા મિત્રો, તો જો મોરસ નાખી ને પછી આપણે આ શું કહેવાય, આ સાય ફેરવવાનું, જો બ્લેન્ડર કે એવું કંઈક કહે છે, પણ આનાથી આપણે આ ફેરવી અને આપણે એનું જ્યુસ બનાવવાનું છે. હા મિત્રો, તમે જોઈ શકો છો, નિહાળી શકો છો, જોઈ શકો છો એવું કહેવાય જાય મને વારા ઘડીએ, પણ નિહાળી શકો છો એ શુભ શબ્દ છે. તો જો આપણે આ તૈયાર થઈ ગયું અત્યારે. હા મિત્રો.
હાલો મિત્રો, હવે જો આપણે આ શરબત લાવ્યા છીએ.
હા. લ્યો.
કેટલની ઓફિસ છે. હાલો મિત્રો, તો જો આ નેચરલ આપણે છે ને આ ફળનું આ શરબત બનાવીને આ મિત્રોને અંદરને પાઈને સરસ મજાની એને મોજ આવી ગયો ભાઈ. હા જુઓ, એક નંબર.
એક નંબર છે.
જુઓ તમે, સાહેબ એને અંદાજે પીધું ને ખરેખર જો આ બી બી આપ્યા ને આપણે તમારે હા હા.
મને આપ્યા છે. હું તો વાવીશ મારી વાડીમાં. બીની હારે
હાલો મિત્રો, જો તમારે રોપડો કે બી જોતા હોય તો મારો કોન્ટેક્ટ કરજો ને આપણે સુધી ફ્રીમાં દેવાનો છે હો. હા હા, કોમેન્ટ કરજો. તમને આ સરસ મજાનો અમારે ઘરે જે મહેમાન આવે ને એને તમે આ ફ્રૂટીનો બાપ છે, હા, એવું શરબત મસ્તીનું બને ને બહુ જામ એવું છે.
છે વધારે.
હા.
હિંમત ને આપો.
હા હા.
નો છે.
હા હા.
હિંમત, હાલ હાલ.
અહીંયા અહીંયા લીમત.
હે.
હાલો.
લીંબુ નહીં है, નેચરલ है, નેચરલ. ટેસ્ટ કરો.
ફેમિલી મિત્રો, jay shiyaram. તો આ પાંડુરંગ પાંડુ વેલ આવે ને એવી જ આ વેલ થાય અને ફૂલ પણ સેમ ટુ સેમ એવા જ આવે, પણ પાંડુ વેલમાં એક ફળ ન આવે ને આમાં ફળ આવે છે અને ફળ સરસ મજાની આ ફ્રૂટીથી પણ જબરજસ્ત ટેસ્ટ આવે એવું આનું શરબત બને છે. તો મિત્રો, આપણે આ હંધુય ઘણા ખરા લોકોને તો આ વિશે ખ્યાલ જ નહીં હોય. હા, કારણ કે આ અમારા હગાએ છે ને આ ઓનલાઈન બહારથી તેટલી બી મગાવ્યા છે ને આ સરસ મજાના વેલા થાય છે ને સરસ મજાના ફળ આવે છે. એનું શરબત તો પણ બસ તમે એક દાણ પીવો એટલે તમને એમ થઈ જાય કે ભાઈ, અમને એકાદો રોપડો આપો નહીં. હા, તો ચાર પાંચ રોપડા મોકલાવો મારા ભાઈ. હા, તો આપણે મોકલાવીશું હો ભાઈ. હા, બી જોતા હોય તો બી ને રોપડા જોતા હોય રોપડા, હંધુય ફ્રીમાં, ફ્રી ફ્રી ફ્રી. તો અમારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત, સ્વાગત ને સ્વાગત. આ વ્લોગ અત્યારે આપણે પૂરો કરી. ફરી એક આવો નવો નેચરલ છે કે નત નવા જુદા જુદા રાજ્યોના ધામો, નદીઓ, પર્વતોના આપણે વ્લોગ મૂકી છીએ. જો તમને ગમે ને ભાઈ, તો તમે જોતા રહેજો. જય સીયારામ, જય સીયારામ.